વંદે ગો માતરમ. આ જોઈ શકો છો ટેરેસ ગાર્ડન, આપણે દક્ષાબેન, ડૉક્ટર દક્ષાબેન છે મહુવા, તો તેમનું આ ટેરેસ ગાર્ડન છે અગાશી ઉપર. જીવો અમૃતને આ બધું પાયા કરે છે. સમય પ્રમાણે હું એને મેકલા કરું છું. આ હળદર આપ જોઈ શકો, આ રીતે હળદર એને ઘન જીવામૃતમાં સોપાણ કરેલું છે. ઘન જીવામૃત પણ હું મેકલાવું છું. આ વેલાવાળા શાકભાજી આપ જોઈ શકો છો. આ રીતની ઉપર એને નેટ નાખી દીધી છે. આ આદુ, આ ભીંડાનો છોડ આપ જોઈ શકશો કેવો આપણી જમીનમાં જે રીતે થાય એ રીતે જ ભીંડાનો છોડ ઊભો છે. શીંગું પણ અંદર આવી છે. મરચી આ રીતે ગોળામાં મરચી નાખી તો પણ મરચાં પણ આવ્યા છે, આપ જોઈ શકો છો. દ્રાક્ષનો વેલો, આ ગયા વર્ષે મેં એને ડ્રેગન ફ્રૂટ મેકલાવ્યા હતા બે પાન, તો એને આ ડોલમાં આ રીતે છોપી દીધા. તો આપ જોઈશું ફ્લાવરિંગ આ વર્ષે એને ફળ પણ આવી ગયા છે. આ રીતે કુંડામાં ભીંડા પણ થઈ શકે છે. દાડમડી, મીઠો લીમડો, હળદર પણ આ રીતે સોંપી છે. આ દેશી ધાણા, આ લીંબુડી આપ જોઈ શકો છો. આ લીંબુને લીંબુ પણ આવ્યા છે. સુશોભિત ફૂલઝાડ પણ છે. આ અંજીરની ડાળી એક ખૂતાડેલી હતી, એ પણ સારામાં સારી થઈ ગઈ છે. આ કાકડીનો વેલો છે, આ કાકડી પણ આમાં આવતી થઈ ગઈ છે. તો મિત્રો, કર્યા વગર કાંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કાંઈક આપણામાં ધગશ હોવી જોઈએ તો આ બધું આપણે ટેરેસ ગાર્ડન ઉપર બધું કરી શકીએ છીએ. આ દૂધીનો વેલો, આમાંથી દૂધી પણ ઉતારેલી છે. આ રીતે વેલો સડી ગયો. આ સોળિયામાંથી 2થી 3 વાર આ બેને આમાં શાક કરી નાખેલું છે. સોળીના વેલા પણ ખૂબ જ સુંદર છે. આ પાલકની ભાજી, આ મરચી જોઈ શકો છો. તો આ રીતે ટેરેસ ગાર્ડન ઉપર આપણે જો આપણે પરિવાર માટે સારું ખાવું હોય તો આ બધું આપણે આ રીતે મહેનત કરીને કરી શકીએ તો આપણા પરિવારને સારું ખાવા મળે. જય ગૌ માતા.